નમસ્કાર મિત્રો, આજે આપણે તારીખ છે 24/9/2024. આજે આપણે સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા તાલુકાના ચોરવીરા ગામે એક પ્રગતિશીલ ખેડૂત ભાઈની વાડી આવ્યા છે. રામ રામ ભાઈ.
રામ રામ.
તમારું નામ?
મારું નામ ખાચર યુવરાજભાઈ બાપભાઈ.
બરોબર. આપણે આ કયો કપા વાયો છે?
આપણે આ ઓલો ક્રાંતિ છે.
ભીષ્મા ક્રાંતિ.
આ ભીષ્મા ક્રાંતિ.
ભીષ્મા કંપનીનો ભીષ્મા ક્રાંતિ કપા વાયેલો છે.
હા.
આ આપણે આમાં તમે જોઈએ શકો ઝીંડવા. આ ઝીંડવા કેટલા અંદાજે છોડવામાં છે?
અંદાજે 100 ને આળે ગાળે.
100 ને અલગ અલગ છે, 100 ઉપર છે.
હા.
અને એકવાર વીણી લીધો?
આ એક ફેરું 10 મણ વીણી દીધો.
બરોબર. અને આ વરસાદ આવ્યો તો કપા આમનામ ઊભો આવો?
હા, કપાને કોઈ વસ્તુ નથી થઈ.
નુકસાન કાંઈ નથી થયું?
કોઈ નથી થયું.
બરોબર. અને આ કપા આમ અત્યારે ગામમાં ટૂંકમાં આવો બીજા કોઈ ઘેરે છે?
નહીં, ગામમાં સર નંબર.
સર નંબરમાં પહેલો ઘેરો આવો તમારે. અને તમે બીજી વાડીએ પણ વાયો છે?
હા, બીજી વાડીએ ભાઈ.
ત્યાં કપા કેવો છે તમારે?
ન્યાય આવો નવો જ છે.
આવો નવો કપા છે. ટૂંકમાં આ કપામાં રોગ જીવાત?
કોઈ વસ્તુ નહીં.
ગુલાબી ઈયળનું?
કોઈ વસ્તુ નહીં.
બરોબર. અને આ કપા આમ વાવા જેવો ખરો ને?
હા.
તો ઝીંડવા તમે જોઈએ કો, ઝીંડવા હારા હે ને?
હા.
તો એ તો બધાય છોડો એવા એક જ ધારા હે. 100 ઉપર ઝીંડવા તો એવરેજ છે. ટૂંકમાં બીજા ખેડૂત મિત્રોને વાવવું હોય તો કાંઈ વાંધો નહીં ને?
ના, કોઈ વાંધો નહીં.
બરોબર. તમને આ બિયારણથી સંતોષ ને?
હા, સંતોષ હો.
અને આપણે આ બિયારણ ક્યાંથી લાયા હતા?
આપણે ચોરવીરા સુખાભાઈ ના એક
ચામુંડા એગ્રો સુખાભાઈ ઓલેથી.
હા.
બરોબર. કાંઈ વાંધો નહીં. આપણે આ કંપનીના જીરું, ઘઉં, રાયડો, વરિયાળી, તલ, ઘઉં, શેણા બિયારણ બધું આવે છે. ટોટલ સર્ટિફાઈ આવે છે અને રિસર્ચ વેરાયટી આવે છે. બોલગાર્ડમાં બધી વેરાયટી આવે છે. તો ગમે એ બિયારણ જોતું હોય તો ચામુંડા એગ્રો સોરવીરા સુખાભાઈ જજો.
હા.
ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
Thank you.